નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડાલી તાલુકાના વાડોઠ ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારની સૂચના મુજબ ગામડાના પ્રત્યેક લાભાર્થીને ઘરે બેઠા સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા અમુક અંતરે ગામડામાં સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવે છે, જેને લઈને વડાલી તાલુકાના વાડોઠ ગામે આવેલ શ્રી BM Patel હાઈસ્કૂલમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ સરકારશ્રીના વિવિધ આયામો જેવા કે આધાર કાર્ડ, પશુપાલનને લગતી યોજનાઓ, રેશન કાર્ડને લગતી બાબતો, વિદ્યુત બોર્ડને લગતા કોઈપણ પ્રશ્નો હોય કે પછી આંગણવાડી કાર્યકર્તાઓને લગતા કોઈપણ બાબતો હોય, તમામ પ્રકારના સરકારશ્રીના આયામો દ્વારા ગામડાના લાભાર્થીઓને ઘરે બેઠા તાત્કાલિક સ્થળ પર જ નિકાલ કરી આપવાના હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા પણ કેમ્પ લગાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડાલી તાલુકા પંચાયતના સદસ્ય નિશાબેન નરેશભાઈ ચૌધરી અને વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમૃતભાઈ પટેલ તથા ગામના સરપંચ શ્રી જસુભાઈ પટેલ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યો હતો. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
આજનો આ કાર્યક્રમ સેવા સેતુનો ખરેખર પ્રજાના સેવાલક્ષી કાર્યો જે સરકારે કરે છે અને સરકાર ઘર ઓગણે આવી લોકોને પડતી મુશ્કેલીઓ ન પડે અને ઓફિસોના ધક્કા ન ખાવા માટે ન પડે એ માટે સરકારશ્રીએ જે ખરેખર આ સેવા સેતુનો કાર્યક્રમ એક સરસ આયોજન કરેલું છે, જેનો આપણે ગામ લોકોએ, આજુબાજુના ગામ લોકોએ લાભ પણ લેવો જોઈએ અને સારામાં સારી પ્રવૃત્તિ સરકારે કરી છે, જે ખરેખર બિરદાવવા જેવી છે અને આવકાર્ય છે.